આજે આપણે સ્ત્રીઓમાં ઋતુસ્ત્રાવ ચક્રનો અભ્યાસ કરવાનો છે. તો પહેલો મુદ્દો છે કે સ્ત્રીમાં પ્રજનન અવસ્થા દસથી બાર વર્ષની ઉંમરથી પિસ્તાલીસથી પચાસ વર્ષની ઉંમર સુધી દર અઠ્યાવીસથી ત્રીસ દિવસના અંતરાલે ઋતુસ્ત્રાવની ઘટના જોવા મળે છે. એટલે કોઈપણ સ્ત્રી જ્યારે પ્રજનન અવસ્થાની અંદર આવે ત્યારે દસથી બાર વર્ષની ઉંમરથી કરી અને પિસ્તાલીસથી પચાસ વર્ષની ઉંમર સુધી એ ઋતુસ્ત્રાવ એટલે કે માસિક ચક્રની અંદર આવે છે. અને કોઈપણ સ્ત્રી અઠ્યાવીસથી ત્રીસ દિવસના અંતરાલે એટલે કે અઠ્યાવીસથી ત્રીસ દિવસના સમયે તે માસિક ચક્રની અંદર આવે છે. હવે આ માસિક ચક્ર શું છે એનો આપણે વિગતવાર અહીંયા અભ્યાસ કરવાનો થાય. તો કોઈપણ સ્ત્રી દસથી બાર વર્ષની ઉંમરથી કરી અને પિસ્તાલીસથી પચાસ વર્ષની ઉંમર સુધી ઋતુસ્ત્રાવમાં આવે છે. બીજા નંબરનો મુદ્દો જોઈએ તો આ જે ઋતુસ્ત્રાવનું જે ચક્ર છે કે સ્ત્રીઓની અંદર જે માસિક ધર્મની અંદર આવવું, એ માસિક ધર્મમાં આ ઋતુસ્ત્રાવ ચક્રનું નિયંત્રણ જે છે એ કેટલાક અંતઃસ્ત્રાવો દ્વારા થાય છે. જેમ કે સ્ત્રીઓની અંદર અંતઃસ્ત્રાવ જે ઉત્પન્ન થાય છે તે છે ઇસ્ટ્રોજન. આ ઇસ્ટ્રોજન અંતઃસ્ત્રાવને આધારે ઋતુસ્ત્રાવ ચક્રનું નિયંત્રણ થતું હોય છે અને જે પિટ્યુટરી ગ્રંથિ દ્વારા સ્ત્રવિત છે. ત્રીજો મુદ્દો જોઈએ તો સ્ત્રીમાં પ્રજનન અવસ્થાના પ્રારંભથી અંડપિંડમાં અંડકોષો પરિપક્વ થવા લાગે છે. એટલે કે સ્ત્રી જ્યારે પ્રજનન અવસ્થા પ્રાપ્ત કરે એટલે કે કિશોર અવસ્થાની અંદર પહોંચે ત્યારે દસથી બાર વર્ષની ઉંમરથી તેના શરીરમાં પ્રજનન અંગોનો વિકાસ થવા લાગે છે. આ પ્રજનન અંગો પૈકી અંડપિંડમાં રહેલો અંડકોષ અંડપિંડમાંથી અંડકોષ મુક્ત થાય, એટલે કે ક્યારે મુક્ત થશે? તો જ્યારે પરિપક્વ થશે ત્યારે. અને એ પરિપક્વ થયા બાદ જે સ્ત્રીની અંદર બે અંડપિંડ છે, આ બંને અંડપિંડમાંથી અંડકોષો જ્યારે પરિપક્વ થાય ત્યારે અંડપિંડમાંથી અંડકોષ મુક્ત થાય છે. અને આ ક્યારે શક્ય બને? કે જ્યારે સ્ત્રી પ્રજનન અવસ્થાના લક્ષણો પ્રાપ્ત કરી લે ત્યારે. હવે આ જે લક્ષણો જે છે એ સ્ત્રીની અંદર એમ કહીએ તો દસથી બાર વર્ષની ઉંમરે સ્ત્રી પ્રજનન અવસ્થાના લક્ષણો પ્રાપ્ત કરી લે છે અને જ્યારે લક્ષણો પ્રાપ્ત કરે ત્યારે એના અંડપિંડમાં અંડકોષો ઉત્પન્ન થાય અને એ અંડકોષ પરિપક્વ બને છે અને જેના પરિણામે અંડપિંડમાંથી અંડકોષ જે પરિપક્વ થઈ અને એમાંથી છૂટો પડે અને એ યોનિ માર્ગની અંદર છૂટો પડીને આવે છે. નંબર ચાર.
કે સ્ત્રીની અંદર જે બંને અંડપિંડ છે, આ બંને અંડપિંડમાંથી વારાફરતી પ્રતિમાસ એક અંડપિંડમાંથી અંડકોષ મુક્ત થાય છે. બંને અંડપિંડમાંથી અંડકોષો એક સાથે મુક્ત થતા નથી. જે અંડપિંડની અંદર અંડકોષ પરિપક્વ થયેલો હોય તે જ અંડપિંડમાંથી અંડકોષ મુક્ત થાય છે પ્રતિમાસ. એક મહિને એક અંડકોષમાંથી અંડપિંડમાંથી અંડકોષ મુક્ત થયો હોય તો બીજા મહિને બીજા અંડપિંડમાંથી અંડકોષ મુક્ત થાય છે અને જે આ અંડકોષ મુક્ત થાય તે પ્રજનન માટે એટલે કે ફલિત અંડકોષ હજી કહેવાશે નહીં. એનું શુક્રકોષો દ્વારા ફલન થાય તો જ ફલિત અંડકોષ કહેવાય. બરાબર છે? ચલો, પાંચમા નંબરનો મુદ્દો જોઈએ. હવે જ્યારે અંડપિંડમાંથી અંડકોષ મુક્ત થાય છે ત્યારે તે સમયમાં ગર્ભાશયની દિવાલ ગર્ભ ધારણ કરી શકે તે માટે જાડી બને છે. એટલે કે અંડકોષમાંથી મુક્ત જે અંડકોષ મુક્ત થયો અંડપિંડમાંથી, તે અંડકોષ ગર્ભાશયની જે દિવાલ હોય એની આજુબાજુ, એટલે કે ગર્ભાશયની દિવાલની આજુબાજુ ફર્યા કરે છે. એટલે કે ગર્ભધારણ માટે આ ગર્ભાશયની દિવાલ જાડી થાય છે. પણ ગર્ભધારણ ક્યારે થાય? કે જ્યારે અંડકોષનું શુક્રકોષ દ્વારા ફલન થાય ત્યારે. પણ એની પૂર્વ તૈયારીના ભાગરૂપે ગર્ભાશયની દિવાલ જે છે એ ગર્ભધારણ માટે જાડી બને છે અને જો અંડકોષનું ફલન થાય તો એ અંડકોષ ગર્ભાશયની દિવાલમાં સ્થાપિત થાય છે. બરાબર છે? ચલો, મુદ્દા નંબર છ જોઈએ કે અંડકોષ જો મુક્ત થયા બાદ અંડકોષ મુક્ત થયા બાદ શુક્રકોષ વડે તેનું ફલન થવું જરૂરી છે. અંડકોષ મુક્ત થયા બાદ શુક્રકોષ વડે તેનું ફલન થવું જરૂરી છે. પણ જો અંડકોષનું શુક્રકોષ વડે ફલન ન થાય તો જે અંડકોષ છે એ ગર્ભાશયની દિવાલમાં સ્થાપિત થઈ શકતો નથી અને ગર્ભધારણ માટેની જે તૈયારી થઈ હોય છે તે નકામી જાય છે. એટલે કે ગર્ભધારણ ત્યારે જ થાય કે જ્યારે અંડકોષનું શુક્રકોષ દ્વારા ફલન થાય. પણ શુક્રકોષ અંડકોષનું ફલન ન કરે તો ગર્ભધારણની તૈયારી નકામી થાય છે. ચલો, નેક્સ્ટ મુદ્દો જોઈએ કે આ સ્થિતિમાં અફલિત અંડકોષ અને ગર્ભાશયનું અંદરનું જાડું સ્તર તેમજ રુધિર વાહિનીઓ જે રુધિરથી ભરાયેલી હોય છે તે તૂટવા લાગે છે. ક્યારે તૂટે? કે જ્યારે અંડકોષનું શુક્રકોષ વડે ફલન ન થાય ત્યારે. જો ફલન થાય તો એ ગર્ભાશયની દિવાલમાં સ્થાપિત થઈ જાય.
પણ અંડકોષ ફલિત ન થાય તો ગર્ભાશયનું અંદરનું જાડું સ્તર તેમજ રુધિરવાહિનીઓ તૂટવા લાગે, તેનાથી સ્ત્રીઓમાં રક્તસ્રાવ થાય છે અને તેને ઋતુસ્રાવ અને કે માસિક સ્રાવ પણ કહેવામાં આવે છે. આ ઋતુસ્રાવ કે માસિક સ્રાવ છે, જો અંડકોષનું ફલન ન થાય શુક્રકોષ વડે તો દર અઠ્યાવીસથી ત્રીસ દિવસના અંતરાલે સ્ત્રી જે છે એ માસિક ધર્મની અંદર આવે છે, જેને માસિક સ્રાવ પણ કહેવામાં આવે અને ઋતુસ્રાવ પણ કહેવામાં આવે છે. નંબર આઠ જોઈએ કે ઋતુસ્રાવ ચક્રમાં અંડકોષનું પરિપક્વ થઈ અંડપિંડમાંથી મુક્ત થવું, ગર્ભાશયની દિવાલ જાડી થવી અને ફલન ન થતાં આ દિવાલનું તૂટવું વગેરેનો સમાવેશ ઋતુસ્રાવ ચક્રમાં થાય છે. એટલે કે ઋતુસ્રાવ ચક્ર, જેને માસિક ચક્ર પણ કહેવામાં આવે, સ્ત્રી માસિક ચક્રની અંદર ત્યારે જ આવે કે જ્યારે એના અંડકોષનું શુક્રકોષ દ્વારા ફલન ન થાય. જો અંડકોષનું શુક્રકોષ દ્વારા ફલન થાય તો એ ફલિત અંડકોષ ગર્ભાશયની દિવાલની અંદર સ્થાપિત થાય અને ગર્ભધારણ થાય, અને ગર્ભધારણ થાય તો ગર્ભાશયની દિવાલ ન તૂટે અને એ જે સ્ત્રી છે એ માતૃત્વ ધારણ કરે છે. પણ અંડકોષનું ફલન જો શુક્રકોષ દ્વારા ન થાય તો આ ક્રિયાઓ માસિક ચક્રની અંદર સ્ત્રીમાં બનતી હોય છે. આવા જ વિડીયોને જોવા ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ.